પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં સિરમ ઇલેક્ટ્રોલાઇટ નામનો ટેસ્ટ કીટના અભાવે બંધ થઈ ગયો હતો, જેથી સામાજિક આગેવાન દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. આ બાબતનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ તંત્ર જાગ્યું હતું અને તાત્કાલિક આ કીટ ઉપલબ્ધ કરવામાં આવી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં હાલ નિષ્ણાંત તબીબોની નિમણૂક થતાં જ દાખલ દર્દીઓની સંખ્યામાં પણ વધારો થયો છે. ત્યારે હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાં ડાયાબિટીસ તેમજ અન્ય ગંભીર રોગોના દર્દીઓને કરવામાં આવતા સિરમ ઇલેક્ટ્રોલાઇટ નામનો ટેસ્ટ છેલ્લા વીસ દિવસથી હોસ્પિટલની લેબોરેટરીમાં બંધ થઈ ગયો હતો. આ ટેસ્ટ હોસ્પિટલની લેબોરેટરીમાં ન થતાં દર્દીઓને ફરજિયાત ખાનગી લેબોરેટરીમાં કરવાની ફરજ પડતી હતી. આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરાએ રજૂઆત કરી હોવાનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ હોસ્પિટલનું તંત્ર જાગ્યું હતું અને તાત્કાલિક આ કીટ ઉપલબ્ધ કરવામાં આવી હતી.
હાલમાં જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં જીટીપીએલ દ્વારા જે એક ઇલેક્ટ્રોનિક સાઇઝ જે કીટ નથી, જે ડાયાબિટીસ અને પેરાલિસિસને જે હુમલાવર માણસ માટેની અગત્યની જે જરૂરિયાત હોય અને એ જ લેબની અંદરમાં રિપોર્ટ થતા ન હોવાથી અમે રજૂઆત કરી હતી જીટીપીએલ અમે, તો એની તાત્કાલિક અસર થવાથી તાત્કાલિકમાં એક કીટ મંગાવી અને આજે કીટ આવી ગઈ છે અને કીટ ચાલુ, જે રિપોર્ટો ચાલુ થઈ ગયા છે, એ બદલ અમે જીટીપીએલનો આભાર માનીએ છીએ અને અવારનવાર આવું કામગીરી કરતા રહે અને આની અસર થતી રહે.
હોસ્પિટલની લેબોરેટરીમાં તાત્કાલિક કીટ ઉપલબ્ધ થતાં સામાજિક આગેવાને ગુજરાત ન્યૂઝની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, gujarat news Porbandar.